સુરતમાં કાયદો વ્યવસ્થા જાળવી રાખવા પોલીસ સતત પેટ્રોલિંગ કરી રહી છે, ત્યારે સચિન પોલીસે દેશી હાથ બનાવટના તમંચા અને કાર્ટ્રીજ સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા હતા અને શું કામ તેઓએ તમંચો રાખ્યો હતો તે અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. સુરતમાં અસામરિક તત્વો હાલ બેફામ થઈ ગયા છે અને નજીવી બાબતે પણ હત્યાના પ્રયાસ અને હત્યાના ગુનાઓને અંજામ આપી રહ્યા છે. તે સુરતમાં કાયદો વ્યવસ્થા જાળવી રાખવા પોલીસ પણ સતત પેટ્રોલિંગ કરી રહી છે. તો સુરતના સચિન પોલીસે આવી રીતે પેટ્રોલિંગ દરમિયાન દેશી હાથ બનાવટના તમંચા અને કાર્ટ્રીજ સાથે બેને ઝડપી પાડ્યા હતા. સચિન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે સોહિલ પઠાણ અને સંતુકુમાર પાસવાનની ધરપકડ કરાઈ હતી. તેઓને ઝડપી લેતા તેઓ પાસેથી દેશી હાથ બનાવટના તમંચા તથા કાર્ટ્રીજ મળી આવ્યા હતા. તો પોલીસે આરોપીઓ પાસેથી હથિયારનું લાયસન્સ પણ ન હોય, જેથી તેઓ શું કામ હથિયાર લઈ ફરતા હતા તે અંગે તપાસ શરૂ કરી છે. આ તો સચિન પોલીસે બંને સામે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.